બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિરુદ્ધ આવેદનપત્ર આપતું હિન્દુ અસ્મિતા મંચ માળિયા હાટીના. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરવા માટે આ આવેદન આપવામાં આવેલ. ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છેનું સંતો અને અગ્રણીઓ જણાવેલ. આ અત્યાચારના વિરુદ્ધ માંગ ઇસ્કોન માંગ સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી પુ સંત શ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા છે, જે કૃત્ય પણ અમાનવીય હોય. સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને તાત્કાલિક મુક્ત કરવા પ્રયાસ કરવામાં આવે તેવી માંગ કરાઈ. રેલી યોજી સંતો સહિત મામલતદાર કચેરી ખાતે પહોંચી હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવેલ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.